સો ફ્રેન્ડ્સ, આજે સન્ડે મોર્નિંગ છે અને મારા વાઈફને આજે મારે સ્પેશિયલ સરપ્રાઈઝ આપવું હતું, તો મેં આજે મારા વાઈફના ફેવરિટ વણેલા ગાઠિયા ઘરે બનાવ્યા છે. તો તમારે બી ઘરે ગાઠિયા બનાવવા હોય તો ચલો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણા વણેલા ગાઠિયા બનાવવા માટે અહીંયા મેં બેસન લીધેલો છે, મેં પેકેટનો બેસન લીધેલો છે. તો સૌથી પહેલા આપણે આમાં અજમો એડ કરીશું. અજમો નાખવો જરૂરી છે કારણ કે ટેસ્ટ તો આપે જ છે, પણ because એ ચણાનો લોટ છે, પેટમાં ઘણીવાર તમને ગેસ ને એવું બધું કરે છે, તો અજમો નાખવો જરૂરી છે. તો મેં અત્યારે જ આવી રીતના મસળીનો અજમો નાખી દીધેલો છે. નેક્સ્ટ ફ્રેન્ડ્સ, આપણે એક મિક્સચર બનાવવાનું છે. તો અહીંયા મેં સોલ્ટ લીધેલો છે. આ પિંક કલરનું પિંક સોલ્ટ યુઝ કરું છું, એટલે મીઠું, તમે સાદું મીઠું બી લઈ શકો છો. હવે મીઠાની સાથે જ હું છે ને સોડા કહે છે એ છે, ગાંઠિયાનો સોડા થોડો અલગ આવે છે, તમે ટાટાનો બી ઉપયોગ કરી શકો છો. તો હું એ એડ કરું છું હવે આમાં. અને હવે પાણી આમાં એડ કરી અને આનું એક મિક્સચર બનાવીશું. અને ફ્રેન્ડ્સ, આપણે વ્યવસ્થિત રીતે આવી રીતના અંદર મેલ્ટ બધું થઈ જાય ત્યાં સુધી હલાવીશું. અને હવે આપણે મિક્સચરને થોડી વાર સાઈડમાં રાખી દઈશું અને લોટ તરફ આગળ વધીશું. તો હવે આમાં હું થોડું તેલ એડ કરીશ. તેલ આપણે અત્યારે ઝાઝું નથી એડ કરવાનું, અને આમે આની અંદર તેલ ઝાઝું હોતું નથી. 1 કિલોમાં લગભગ 150 ગ્રામ જેટલું જ તેલ હોય છે. તો અત્યારે હું થોડું જ તેલ આવી રીતના હું એડ કરું છું. સિંગ તેલનો યુઝ કરજો તો ટેસ્ટ સારો આવશે. હવે સૌથી પહેલા એમને ડ્રાય બધું મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર એક હું વસ્તુ એડ કરું છું. જો આ કાળા મરીના ભૂક્કો છે, પાવડર નથી. પાવડર અત્યારે તમે નાખશો તો તમારા જે ગાંઠિયા હોય ઘણીવાર કાળા થઈ જાય છે, એટલે કાળા મરી જે હોય એના ક્રશ કરેલા છે. ઓકે, તમે લાસ્ટમાં બી એડ કરી શકો છો, એવું નથી કે અંદર જ નાખવા, પણ ભૂક્કો આ સ્ટેજ ઉપર ના નાખતા, અધરવાઇઝ કાળા થઈ જશે. ઓકે, હવે મિક્સ કરી દઈએ. હવે ફ્રેન્ડ્સ, આપણે ધીમે ધીમે આપણું જે પાણીનું મિક્સચર હતું આમાં મીઠું અને સોડાવાળું એ આમાં એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. સો આવી રીતે ફ્રેન્ડ્સ આપણે ધીમે ધીમે લોટ બાંધી લઈશું. સો ફ્રેન્ડ્સ, ઇનિશિયલ સ્ટેજ ઉપર જો આવી રીતના આપણો લોટ બંધાઈ ગયો છે. મેં બધું થોડું સાઈડમાંથી બધું સ્ક્રેપ કરી લીધેલું છે, હાથમાં બી સ્ક્રેપ કરી લીધેલું છે. હવે આપણે તેલ અને પાણી થોડું થોડું એડ કરતા કરતા વ્યવસ્થિત રીતે મસળવાનો છે. મેઇન એ જ છે ફ્રેન્ડ્સ, હવે આ સ્ટેજ જ ઇમ્પોર્ટન્ટ છે. આમાં તમે વ્યવસ્થિત મસળશો તો જ તમારો ગાંઠિયો એકદમ ફ્લફી અને વ્યવસ્થિત થશે, પોચો. ઓકે, તો હવે એ કરીએ. સો સૌથી પહેલા ફ્રેન્ડ્સ, જો હું થોડું તેલ એડ કરું છું.
તેલમાં રબડોળી અને પહેલા વ્યવસ્થિત આપણે હવે મસળવાનું ચાલુ કરીએ, પછી ધીમે ધીમે હું પાણી એડ કરીશ એની અંદર. હથેળીનો તમારો આ જો એમાંથી આવી રીતના, અને હું થોડું પાણી એડ કરું છું ફ્રેન્ડ્સ. જુઓ, થોડું થોડું કરીને જ કરજો, અધરવાઇઝ તમારે પ્રોબ્લેમ થઈ જશે. લોટનો આપણો જે કલર છે એકદમ જો પહેલા યલો હતો, ધીમે ધીમે વ્હાઈટ થવા માંડ્યો. તમારો એકદમ વ્યવસ્થિત રીતે લોટ વ્હાઈટ થઈ જવો જોઈએ ત્યાં સુધી આપણે મસળવાનો છે એને. ઓકે, થોડું થોડું પાણી અને તેલ એડ કરતા કરતા. મેં વાસણ બી થોડું મોટું લઈ લીધેલું છે, તમે મોટું જ પહેલાથી લેજો, મારે એકચ્યુઅલી બાય મિસ્ટેક નાનું આવી ગયેલું હતું. હવે ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે થોડું તેલ જો એડ કરીશું. ઓકે, તેલ એડ કર્યું. હવે બસ જો આવી રીતે તમે જે થોડું પાણી છે, આ પ્લેન પાણી જ છે, જો આવી રીતે. મેક શ્યોર તમારા નેલ્સ કટ હોય અને હાઇજેનિક રીતે કરજો ફ્રેન્ડ્સ, ધોઈને હાથ વોશ પ્રોપર કરેલા હોય. ઓકે, હવે આપણે પાછો મસળી લઈશું વ્યવસ્થિત. બસ આ ફાઇનલ હવે સ્ટેજ છે. અને ફ્રેન્ડ્સ તમે એ બી જોઈ શકો છો કે જો લોટ ઓલમોસ્ટ ચોટવાનો હવે બંધ થઈ ગયો છે, એની સાઇન છે કે લોટ હવે આપણો રેડી છે. ઓકે, તો ફાઇનલ હવે હું એક બે વાર બસ મસળી અને હવે પછી આગળની પ્રોસેસ જોઈશું. વણેલા ગાઠિયા અને ફાફડાનો થોડો ડિફરન્સ હોય છે. ફાફડાનો I think વધારે સોફ્ટ હોય છે, પણ જે પ્રોફેશનલ હોય એને તમે એકચ્યુઅલી એડવાઇસ લો તો વધારે સારું. તો આપણા વણેલા ગાંઠિયાનો લોટ રેડી છે. સો ફ્રેન્ડ્સ હવે આપણે ગાંઠિયાની કઢી બનાવીએ. તો અહીંયા મેં દહીં લીધેલું છે, એક વાટકો જેટલું દહીં મેં લીધેલું છે. ઓકે, દહીં ઓવર ખાટું ન હોય એનું ધ્યાન રાખજો, થોડું હશે તો ચાલશે પણ વધારે ખાટું ના હોવું જોઈએ. એક સ્પૂન જેટલો હું ચણાનો લોટ એડ કરું છું. ઓકે, સાથે સાથે થોડી હળદર. હવે આપણે વિસ્ક કરી દઈએ. મેક શ્યોર ફ્રેન્ડ્સ આમાં લમ્પ્સ ના રહેવા જોઈએ, લમ્પ્સ હશે તો પછી આપણું આઉટકમ એકદમ બગડી જશે. સો ફ્રેન્ડ્સ આપ જોઈ શકો છો એકદમ જ વ્યવસ્થિત આપણું મિક્સર આ રેડી થઈ ગયું છે. મેક શ્યોર કે આમાં તમે વ્યવસ્થિત કરજો. આપણે મેં એક વાસણ લઈ લીધેલું છે, એમાં હું થોડું તેલ એડ કરીશ. સો ફ્રેન્ડ્સ તેલ જેવું ગરમ થાય આપણે રાઈ એડ કરીશું. રાઈ જેવી થઈ જાય ફ્રેન્ડ્સ, હું આમાં હિંગ એડ કરી દઉં છું. હિંગની સાથે જ લીમડો અને મરચાં, એટલે તમે થોડું ધ્યાન રાખજો, વઘાર આવો થવો જોઈએ તો જ તમારું વ્યવસ્થિત થશે. હવે આપણું મિક્સર એડ કરી દઈશું અને મિક્સર એડ કરીએ ફ્રેન્ડ્સ અને એકદમ કોન્સ્ટન્ટ હવે ચલાવવાનું છે.
ચલાવવાનું મૂકતા નહીં, અધરવાઇઝ તમારો આ ફાટી જશે. હવે ફ્રેન્ડ્સ, જે રો વસ્તુ છે આપણે બધે પહેલા એને વ્યવસ્થિત કુક કરવાનું છે, કારણ કે ચણાનો લોટ આમાં એડ કર્યો છે. અત્યારે પાણી ના નાખતા ફ્રેન્ડ્સ, જેવું આ કુક થઈ જાય, થોડો આવી રીતના બોઇલ આવી જાય, પછી જ આપણે એમાં પાણી એડ કરવાનું છે. હવે એમાં એ જ વાસણથી હું પાણી એડ કરી દઉં છું અને ચલાવવાનું ફ્રેન્ડ્સ મૂકતા નહીં, અધરવાઇઝ એ ફાટી જશે. ફ્રેન્ડ્સ, પાણી નાખ્યા બાદ તમારે એક બોઇલ લાવવાનું છે, પછી જ તમે એમાં સોલ્ટ ને શુગર જે એડ કરવું એ કરજો, અધરવાઇઝ મે બી કર્ડલ થઈ જશે, જે ફાટી જાય એને કર્ડલ કહેવાય. ઓકે, તો હવે અહીંયા બોઇલ આવી ગયું છે. તો હવે હું સ્વાદ અનુસાર મીઠું અને ખાંડ, તમે કદાચ ગોળ બી એડ કરી શકો છો, અને શુગર એડ કરું છું અને કોન્સ્ટન્ટ આપણે ચલાવતા રહીશું. અને ફ્રેન્ડ્સ, હવે લાસ્ટમાં હું કોથમીર એડ કરી દઉં છું. સો ફ્રેન્ડ્સ, બસ હવે મેં ટેસ્ટ કરી લીધેલી છે, આપણી કઢી કમ્પ્લીટલી રેડી છે. આમાં તજ અને લવિંગનો વઘાર મેં નથી કર્યો, તમે કદાચ થોડું મૂકીને કરવો હોય, જનરલી હોતો નથી, તો તમે કરી શકો છો, પણ આપણી કઢી હવે રેડી છે. અને સાથે સાથે મિત્રો આપણે સંભારાની બી રેસીપી જોઈ લે. તો અમે ક્વિક રેસીપી કરી છે. જો અમે ગાજરે ખમણી રાખેલું છે, ટમેટા કાપેલામાં રાખ્યા છે અને કોથમીર, આ ત્રણેય વસ્તુ આપણે બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ લીધેલા છે. તમે કાચો પોપૈયો બી લઈ શકો છો. તો સૌથી પહેલા હું એમાં ખાંડ એડ કરી દઈશ. ઓકે, સ્વીટનેસ તમારી ઉપર છે, તમે કેટલી તમે રાખો છો ખાંડ, સાથે સાથે મીઠું અને લીંબુ. અને હવે લાલ મરચું પાવડર આપણે એડ કરીશું અને બધું હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, હવે મિક્સ કર્યા બાદ થોડું હાથેથી સ્ક્વીઝ કરતા કરતા મિક્સ કરી દઉં છું. થોડું સ્ક્વીઝ કરશો એટલે પાણી બી એમાંથી રિલીઝ થશે મીઠું અને ખાંડમાંથી. સો ફ્રેન્ડ્સ, આપણો હવે સંભારો રેડી છે. હવે બસ આને આપણે થોડી વાર રાખી દેવાનો છે, અડધી કલાક જેવો. તો આપણે ગાંઠિયા બનશે ત્યાં સુધીમાં સંભારો આપણો રેડી થઈ જશે. સો ફ્રેન્ડ્સ, આપણો કઢી અને સંભારો બંને હવે રેડી થઈ ગયા છે. તો હવે ગાંઠિયા આપણે વળીશું. તો મારી પાસે જો હવે આપણો લોટ બી રેડી થઈ ગયો છે. તો થોડો ફ્રેન્ડ્સ પહેલા હું લુવો લઉં છું આ ગાંઠિયાનો. અને મેં અહીંયા પાટલો લીધેલો છે રોટલી વળવા માટેનો. પ્રોફેશનલ એ લોકો પાસે સીઝન તેલવાળો એક આખો પાટલો હોય છે. તો આપણે પાટલા ઉપર સામાન્ય જે આપણો ઘરનો પાટલો હોય, તમે ચોપિંગ બોર્ડનો બી ઉપયોગ કરી શકો છો. હવે તેલ બી અહીંયા જો મેં સાઈડમાં મૂકી દીધું છે ગરમ કરવા. તો હવે થોડું થોડું એમાંથી હું તેલમાં ડીપ કરી અને આપણે એકવાર આવી રીતના જુઓ સહેજ મસળી લઈશું અત્યારે. ફ્રેન્ડ્સ, આપણે જ્યારે ગાંઠિયા બનાવીએ ત્યારે તમે અહીંયા કાળું મરી અને અજમો થોડો ભરાવી શકો છો, પણ મારે ઓલરેડી ઇનફ છે અંદર એટલે હું નથી નાખતો. ઓકે, અને ભૂકો ન નાખતા, ભૂકો હશે એકદમ પાવડર તો કાળા થઈ જશે તમારા ગાંઠિયા છે. તો વણવાનું આપણે પ્રોસેસ સ્ટાર્ટ કરીએ. સો મેં આવી રીતના એક લુવો લઈ લીધો છે ફ્રેન્ડ્સ. રીત ફ્રેન્ડ્સ બધાની અલગ અલગ હોય છે, એવું તમે બહુ રાખતા નહીં કે વણવામાં કંઈ કારીગરી એટલી મોટી હોતી નથી, પ્રેક્ટિસનો જે હોય છે એવો. તો બસ તમારે વ્યવસ્થિત આમ થવા જોઈએ. તો આવી રીતના લીધેલું છે. જો આવી રીતના હાથમાં આવી રીતના રાઈટ હેન્ડ છું એટલે આવી રીતે લઉં છું, અને આ જે ભાગ હોય એનાથી હું આવી રીતના પ્રેસ કરીશ આવી રીતે જુઓ, અને સહેજ આવી રીતના પ્રેશર આપીશ આમ જુઓ. ઓકે, સો આવી રીતે ફ્રેન્ડ્સ પ્રેસ કરતા કરતા જુઓ. ઓકે, હું આ ભાગનો ઉપયોગ કરું છું. આમાં લાઈક I said friends કે બહુ કારીગરી તમારે કંઈ એવી જરૂર નથી. એ લોકો આમ કરતા હોય આખું આમ ઝાલર ટાઈપનું કરતા હોય છે, પણ આપણે ઘરે જ બનાવીએ છીએ એટલે તમારે જો ઓકે, જો એક બે વાર આવી રીતના કરશો એટલે તમારે બી ઓટોમેટિક એવું થવા મળશે. ઓકે ફ્રેન્ડ્સ, આવી રીતે તમે કરતા જજો. તો હવે આપણે ગાંઠિયા ફ્રાય કરી લઈએ. બીજું એક ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ એ છે ફ્રેન્ડ્સ, જો મેં સિંગ તેલ લઈ લીધું છે, તેલ એટલું જ ગરમ હોવું જોઈએ કે સાવ તમે ગાંઠિયો નાખો એ પહેલા અંદર ડૂબી જવો જોઈએ, અને ધીમે ધીમે રહીને જો આવી રીતના બબલ્સ આવવા જોઈએ, થોડી વાર રહીને થોડી સેકન્ડ્સ રહીને પછી ઉપર આવવો જોઈએ, તો જ તમારું એ તેલ પરફેક્ટ છે. ઓકે, તો ઉપર આવી ગયો ગાંઠિયો. તો આવી રીતનું આપણું તેલ હોવું જોઈએ. તો હવે આપણે બીજા બી ગાંઠિયા એડ કરીને ફ્રાય કરી લઈએ. અને બીજી વસ્તુ એ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ, જો આ ગાંઠિયા ઉપર આવી ગયા, હજી આપણે પલટાવવાના નથી. એકવાર બધા ઉપર એની મેરે મેરે આવી જાય પછી આપણે એને પલટી કરવાની છે, ઇન્સ્ટન્ટ નથી કરવાનું. અને ગેસ એકદમ તમે ઝીરો ઉપર રાખજો, એ વસ્તુનું ધ્યાન રાખજો. ઓકે, તો જો બધા ગાંઠિયા આવી ગયા છે, સુગંધ બી તમને આવે છે, ફીણ ફીણ થાય છે, એ બીજી સારી સાઇન છે. અને ગાંઠિયો એકદમ જો ફાટવા માંડશે આવી રીતે. હવે આપણે પલટી કરી દઈશું અને એને આરામથી આપણે ફ્રાય કરવા દેવાના. તમને સુગંધ આવે ને ફ્રેન્ડ્સ, મેઇન વસ્તુ એ છે જો. અને મિત્રો આપણે એ બી કહેવાનું કે જો હું કઈ પ્રોફેશનલ ગાંઠિયા મેકર નથી, કોઈ હું રીટેક લેતો નથી, જે તમને જે રીતે લોટ બનાવ્યા પહેલી જ વારમાં જો તમને ગાંઠિયા જે પડ્યા એ બતાવ્યા છે, કોઈ આમાં મોડિફિકેશન કે એવું કઈ મેં ફોટોશોપ કઈ કર્યું નથી. ઓકે, તો મેઇન વસ્તુ એ જ છે, આપણે ઘરે બનાવે તો મસ્ત તમે આવી રીતના આપણે ખાઈએ, જો કે જે ઓરિજિનલ વસ્તુ છે એ જ છે આ ગાંઠિયા.
સો ફ્રેન્ડ્સ, એકદમ જો બબલ્સ બી આપણા ઓછા થઈ ગયા છે અને ગાંઠિયા બધા એકદમ વ્યવસ્થિત ઉપર આવી ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. તો વ્યવસ્થિત તે જે ઓઇલ છે બધું ડ્રેઇન કરી અને કાઢી લઈશું. મારે ક્વોન્ટિટી ઓછી છે તો જો આવી રીતના મેં ઓછામાં જ એકદમ લીધેલા છે નાના વાસણમાં. તો કેટલા મસ્ત બન્યા ગાંઠિયા આપણા. અને ફ્રેન્ડ્સ, જ્યારે આપણા ગાંઠિયા ગરમ ગરમ હોય ત્યારે જ જો મારી પાસે અહીંયા હિંગ અને કાળું મરી એનું બંનેનું મિક્સચર છે. ઓબ્વિયસલી તમે હિંગ ના ખાતા હોય તો ફ્રેન્ડ્સ તમે હિંગ ટોટલી અવોઇડ કરી દેજો. મને ક્વેશ્ચન કરે છે કે હિંગ ખવાય કે ના ખવાય, તો એ તમારા ફેથ ઉપર છે. ઓકે, તો એ આપણે ઉપર ભભરાવી દઈશું, ભભરાવી અને થોડું શેક કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે બીજા બીજો ગાંઠિયા આવી રીતના જ વળી લઈએ. લાઈક I સે ફ્રેન્ડ્સ, આમાં તમે એવું રાખતા નહીં કે સ્ટાઇલ બધાની અલગ અલગ હોય છે અને ગાંઠિયા અંદર જાય છે ત્યારે કાંઈ આવા લાંબા રહેતા નથી. આમે તમને જ ખ્યાલ છે, બધા નાના નાના પીસીસ બની જાય છે. એટલે તમે વણવાના ઓલા ઉપર બહુ છે ને તમે ધ્યાન ન દેતા, તમારો ટેસ્ટ કેવો છે ને મેઇન એ તમારે જોવાનું છે. ઓકે, સો મિત્રો, આ બીજી વાર જે મેં વળેલા હતા એના બી હવે ગાંઠિયા રેડી છે. તો હવે આપણે એ બી એડ કરી દઈએ. ઓકે, રિમેમ્બર, જો પેલા ગાંઠિયા એકદમ એ બોટમ ઉપર વયો ગયો છે, ધીમે ધીમે ઉપર આવશે. ઓકે, બસ, તો I think મારા તેલ પ્રમાણે આટલા ઇનફ છે. અને એને ટચ નથી કરવાના, એની મેરેજ એને ઉપર આવવા દેજો. એકદમ પેશન્સથી મિત્રો કરજો કુક તમે. ઓકે, હજી જો મેં ટર્ન નથી કરી, આ બધા ગાંઠિયા ઉપર આવી જાય, બબલ્સ ફીણ ફીણ આવી રીતના આવી જાય, તમને ગાંઠિયામાં ક્રેક્સ દેખાવા માંડે, ફ્લફી થવા માંડે, ત્યારબાદ હવે આપણે ટર્ન કરીશું. ઉતાવળ ન કરતા, આરામથી કરજો મિત્રો. અને ફ્રેન્ડ્સ, આપણા બીજી વારના બીજો ગાંઠિયા રેડી છે. મેઇન વસ્તુ એ જોવાની, ગાંઠિયો થોડો એકદમ વ્હાઈટ થઈ જવો જોઈએ તમારો, અને ક્રેક્સ પડવી જોઈએ અને ફૂલવા જોઈએ, તો પ્રોપર એનું સોડાનું અંદર પ્રમાણ વ્યવસ્થિત છે તમારે. જો ગાંઠિયા એકદમ કાળા થઈ જાય, તેલ તેલવાળા કાળા, તો સમજી લો તમારા લોટમાં ઇસ્યુ છે કંઈક. ઓકે, એ તમે સાઇન છે કે સોડા વધારે પડી ગયો છે કે એવું હશે. તો હવે આપણા આ બી ગાંઠિયા રેડી છે, તો આપણે હવે એટલે કાઢી લઈએ અને આપણે ઉપર મસાલો ભભરાવી દઈએ. મસ્ત એકદમ ફ્રેશ સુગંધ આવે છે અત્યારે.
અને ફ્રેન્ડ્સ, ગાંઠિયા સાથે મરચાં ન હોય તો એ ઇમ્પોસિબલ છે. ગાંઠિયા તો હોવા જ ન જોઈએ. તો મેં આ ગાંઠિયા, I mean મરચાં બી તળી લીધેલા છે. તળતામાં ધ્યાન રાખજો કે ફ્રેન્ડ, એક સ્લીટ તમે કરજો મરચામાં, જેથી ઉડે નહીં. સો મિત્રો, ચલો હવે આપણે સર્વિંગ તરફ આગળ વધીએ. તો સૌથી પહેલા આપણી કઢી હતી એ હું લઈ લઉં છું. વાવ, જો ફ્રેન્ડ્સ, હજી એવી ને એવી જ છે, જરાય તમને શું કહેવાય, ફાટી ગઈ હોય કે એવું જરાય નથી થયું એમાં. સો ફ્રેન્ડ્સ, આપણા જો ગરમા ગરમ ગાંઠિયા હવે આપણે સર્વિંગ કરીએ. હા હા, હોમમેડ ગાંઠિયાની ફ્રેન્ડ્સ આખી મજા જ અલગ છે, સાચું તમને કહું તો. અહીંયા ગાંઠિયા આપણે લઈશું, જે આપણે કઢી બનાવી એ, આપણો સંભારો એ હવે જો રેડી થઈ ગયો છે, પાણી છૂટું પડી ગયું છે. અને ફ્રેન્ડ્સ, મરચા. મિત્રો, બહારના તો ખરેખર આપણે બધી જગ્યાના અહીંયા લારીથી માંડીને સારી સારી શોપમાં બધા શહેરના નાના ટાઉનના ખાધા છે, પણ ઘરના ગાંઠિયાની ખરેખર કંઈક મજા જ અલગ છે ફ્રેન્ડ્સ. તો હોપ તમે આ રેસીપી તમને ગમી હોય. બધા ફ્રેન્ડ્સ, મેઝરમેન્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી લીધેલા છે. તમે પ્લીઝ ઘરે બનાવો, તમારા ફેમિલી સાથે આ વસ્તુ એન્જોય કરો. જો આપણે કઢીની બી રેસીપી કરી છે, બહુ મજા આવશે ફ્રેન્ડ્સ. મારી આ ખરેખર આટલી બધી મારી 300 જેવી રેસીપી છે, પણ વન ઓફ my favourite જે કહીને ટોપ 5માં આવતી હોય એ આ રેસીપી છે. તો હોપ તમને રેસીપી ગમી હોય. Thanks for watching. I'm your Darshan signing off. Goodbye.